નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
એમ એસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનો વધુ એકવાર હંગામો કરવામાં આવ્યો છે. ચીફ વોર્ડનની ઓફિસ ખાતે વિદ્યાર્થીઓએ હંગામો કર્યો હતો. હોસ્ટેલના નવા ફૂડ બિલના નિયમનો વિરોધ કરવામાં આવ્યો છે. જૂના નિયમ પ્રમાણે વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં એડમિશન આપવાની માંગ કરી છે. વિદ્યાર્થીઓને ફરજિયાતપણે હોસ્ટેલમાં એડમિશન માટે રૂપિયા ચોવીસ હજાર ચૂકવવા પડશે. હોસ્ટેલ મેસમાં ભોજન કરો કે ના કરો, ફૂડ બિલ ચૂકવવું રહ્યું. સૌથી વધુ વડોદરા બહારના વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે. ચીફ વોર્ડન ઓફિસ ખાતે વિદ્યાર્થીઓના હંગામાને લઈને પોલીસ દોડી આવી હતી.
જે વાત કરીએ તો મહારાજા સયાજીરાવે યુનિવર્સિટી છે, વિદ્યાર્થીઓ માટે બનાવેલી હતી અને જે બહારના વિદ્યાર્થીઓ છે એ રહી શકે એ માટે થઈને હોસ્ટેલનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું. આ હોસ્ટેલ એ વિદ્યાર્થીઓ માટે નિર્માણ કરવામાં આવી હતી કે જે ભણવામાં સારા હોય ને આર્થિક પરિસ્થિતિ એમની સારી ના હોય. બટ આજે આ વીસી સરની તાનાશાહી એવી થઈ રહી છે કે જે વિદ્યાર્થીઓનું ફૂડ બિલ છે એ પણ એક વર્ષનું એક સામટું લઈ રહ્યા છે અને એ બિલ પણ એક નાના મોટું રકમ નથી, સાથે પચીસ હજારની એવી મોટી રકમ છે. તો વિદ્યાર્થી પચીસ હજાર પ્લસ દસ હજાર હોસ્ટેલની ફી, એની સાથે સાથે કોલેજની ફી, એટલે ટોટલ થઈને પિસ્તાલીસથી પચીસ પચાસ હજાર જેવી મોટી રકમ વિદ્યાર્થી એક સાથે ભરી શકે એવો કોઈ પણ વિદ્યાર્થી હોસ્ટેલનો એવો નથી કે એ સક્ષમ છે. તો બસ અમારો આ જ એક વિરોધ છે કે આજે બિલ પાસ થયું છે એને પરત ખેંચવામાં આવે, જ્યાં સુધી બિલ પરત ખેંચવામાં નહીં આવે ત્યાં સુધી અમારો વિરોધ છે એ ચાલુ રહેશે. તેજસ સોલંકી.
એ અમે ધ્યાને લીધી છે અને એમની રજૂઆતને અમે હાયર ઓથોરિટી સમક્ષ મૂકીશું અને ઉપરથી હાયર ઓથોરિટીમાંથી જે ડાયરેક્ટિવ આવશે એ પ્રમાણે અમે આગળ નિર્ણય લઈશું.
વિજયભાઈ, ખાસ કરીને વાત કરીએ તો ચોવીસ હજાર રૂપિયા તેમને વાર્ષિક કરવામાં આવે છે, કમ્પલ્શન કરવામાં આવ્યું છે, જેના માટે તેમને વિરોધ કરવામાં આવ્યો છે.
હજી ફક્ત વિદ્યાર્થીઓને આગોતરી જાણ કરવામાં આવેલ છે, એમના પર હજી આ કમ્પલસરી નિર્ણય થોપવામાં આવેલ નથી.
શું કહેશો? અગાઉ આ પ્રમાણે જ્યારે વાત થતી હતી ત્યારે કોઈ પણ પ્રકારનું કમ્પલ્શન નતું, આ વખતે કમ્પલ્શન કરવામાં આવ્યું છે તેવી રીતની વાતો છે અને તે રીતે
ના ના, અગાઉ પણ અગાઉ પણ આવું ક્યારેય કમ્પલ્શન આપવામાં આવ્યું નથી. અગાઉ જ્યારે હતું ત્યારે અગાઉ વિદ્યાર્થીઓ આ જ્યારે આગળ હાયર ઓથોરિટી સમક્ષ અમે મૂકીશું અને આગળ જે કંઈ સંયુક્ત રીતે નિર્ણય લેવાશે એ પ્રમાણે આગળ વધીશું. એ અત્યારે હું આપણને કહી શકતો નથી. આગળથી જે પણ કંઈ ડાયરેક્ટિવ આવશે એ પ્રમાણે આગળ વધીશું.
જમવાની વાત કરતી આવીએ, વિદ્યાર્થીઓ તમને આમ તમે પોતાને આમંત્રણ કરેલા છે કે તમે જમવાનું આવીને જુઓ કેવી રીતે મળે છે.
અમે ઘણી વખત મેસમાં જઈને જમતા હોઈએ છીએ વોર્ડન્સની સાથે અને ઘણી વખત અહીંયા ટિફિન પણ મંગાવતા હોઈએ છીએ. એટલે આમાં જમવામાં ગુણવત્તામાં કંઈ વાંધો નથી, પણ હોઈ શકે ટેસ્ટમાં અથવા ડાયટમાં એમને કંઈ વાંધો હોઈ શકે, તો એ બાબતે અમે જે તે કોન્ટ્રાક્ટરો જોડે વાત કરી અને વિદ્યાર્થીઓને ગમે એવું ફૂડ બનાવવાનો પ્રયત્ન કરીશું.
બઢિયા બઢિયા, એમની માંગણી સ્વીકારવામાં આવશે? આ લોકોની માંગણી સ્વીકાર.
આમની માંગણી અમે આગળ રજૂઆત કરીશું અને આગળથી જે પણ કંઈ નિર્ણય લેવાશે એ પ્રમાણે.
ના, એવું નથી. વિદ્યાર્થીઓમાં જે પણ કંઈ ભોજન આપવામાં આવે છે એ વ્યવસ્થિત અને ગુણવત્તાવાળું જ હોય છે.
તમે જાત તપાસ કરશો હોસ્ટેલમાં જઈને?
હા, ચોક્કસ. જ્યાં જ્યાં એવી વિદ્યાર્થીઓની ફરિયાદો આવે છે ત્યાં અમે જાત તપાસ કરીએ છીએ અને હાલમાં પણ જે વિદ્યાર્થીઓ ફરિયાદ કરી છે એને અમે ધ્યાને લઈ અને પર્સનલી અમે તપાસ કરીશું.
કેટલી વહેલી તકે એમનું નિરાકરણ આવશે? કેટલી કેટલી વહેલી તકે એમનું નિરાકરણ આવશે?
વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે એવો અમે પ્રયત્ન કરીશું.
આપણો પરિચય પરિચય.
હું Doctor Vijay Parmar, Chief Warden, Halls of Residence.